નમસ્કાર ખેડૂત મિત્રો, આપ જોઈ રહ્યા છો કૃષિને લગતા મહત્ત્વના સમાચાર. તો આજે તારીખ ચાર બે બે હજાર પચીસને વાર મંગળવારના મુખ્ય સમાચાર. તો સમાચાર તરફ નજર ફેરવીએ તે પહેલાં મિત્રો, આ વિડીયોને લાઇક કરી અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અંબાલાલ પટેલની ચેતવણી, રોગચાળો આવવાની આગાહી. અંબાલાલ પટેલે જણાવ્યું કે નવથી અગિયાર ફેબ્રુઆરીમાં ફરી ગુજરાતનું હવામાન પલટાય તેવી શક્યતાઓ રહેલી છે. અગિયાર અને બાર તારીખે ફરી ઉત્તર ભારતમાં હિમવર્ષા રહેતા સવારે ઠંડી રહેશે. ઓગણીસ ફેબ્રુઆરીથી ગરમીની શક્યતા રહેલી છે. ઓગણીસ ફેબ્રુઆરીથી ચૌદ એપ્રિલ સુધી રોગિષ્ટ હવામાન રહે, જેથી સાવચેતી રાખવી. ત્રેવીસમીથી ફેબ્રુઆરીના અંત સુધીમાં વાદળછાયું અને કમોસમી વરસાદની શક્યતાઓ રહેલી છે. બે હજાર પચીસના બજેટને લઈને મોટી જાહેરાત. એક ફેબ્રુઆરીના રોજ નાણામંત્રી સીતારામન વડાપ્રધાન નરેન્દ્ર મોદીના ત્રીજા કાર્યકાળનું પ્રથમ પૂર્ણ બજેટ અને નાણામંત્રી તરીકે તેમનું સતત આઠમું બજેટ રજૂ કરશે. ખેડૂતોથી લઈને મહિલાઓ અને યુવાનોથી લઈને કાર્યકારી વ્યવસાયિકો સુધી દરેકને બજેટ બે હજાર પચીસથી મોટી અપેક્ષાઓ છે. આવકવેરો મુક્તિની શક્યતા. બિઝનેસ સ્ટાન્ડર્ડે સરકારી સૂત્રોને ટાંકીને જણાવ્યું છે કે આ વખતે બજેટમાં નવી કર પ્રણાલી હેઠળ દસ લાખ રૂપિયા સુધીની વાર્ષિક આવકને કરમુક્ત કરી શકાય છે. આ ઉપરાંત પંદર લાખથી વીસ લાખ રૂપિયાની વાર્ષિક આવક માટે પચીસ ટકાનો નવો ટેક્સ સ્લેબ રજૂ કરવાની યોજના છે. સરપંચની ચૂંટણીને લઈને મોટા સમાચાર. માર્ચ કે એપ્રિલમાં એક સાથે સાત હજાર ગ્રામ પંચાયતોની ચૂંટણી યોજાઈ શકે છે. માહિતી પ્રમાણે આગામી માર્ચ મહિનાના અંતમાં કે પછી એપ્રિલ મહિનામાં ગ્રામ પંચાયતની ચૂંટણીઓ યોજાઈ શકે છે. આમાં સાત હજાર જેટલી ગ્રામ પંચાયતોની એકસાથે ચૂંટણી યોજાઈ શકે છે. મોદી સરકારનો મોટો નિર્ણય. આયુષ્યમાન યોજના હેઠળ સિત્તેર વર્ષથી વધુ ઉંમરના તમામ વરિષ્ઠ નાગરિકોને સામેલ કરવાનું વચન આજે મોદી સરકાર દ્વારા આપવામાં આવ્યું છે. આ સાથે એવું કહેવામાં આવ્યું છે કે હવે તમામ પાત્ર વરિષ્ઠ નાગરિકોને આયુષ્યમાન ભારત હેઠળ આવરી લેવામાં આવશે. અગાઉ આયુષ્યમાન ભારત કાર્ડનો લાભ બીપીએલ કેટેગરીમાં આવતા નબળા વર્ગના નાગરિકોને આપવામાં આવતો હતો, પરંતુ ગઈકાલે મોદી સરકારે જાહેર કરી છે, જે દરમિયાન આયુષ્યમાન યોજનાને લઈને મોટો દાવો કરવામાં આવ્યો અને આ દાવામાં કહેવામાં આવ્યું છે કે હવે વૃદ્ધ લોકોને પણ આયુષ્યમાન કાઢી આપવામાં આવશે. ખેડૂતોને મળશે વગર વ્યાજે લોન. એક મહિના પહેલા રાજકોટ ડિસ્ટ્રિક્ટ બેંકના ચેરમેન જયેશ રાદડિયાએ રાજકોટમાં પ્રેસ કોન્ફરન્સ કરીને જગતના તાત ખેડૂતો માટે ખેડૂતોને વગર વ્યાજે લોન આપવાની જાહેરાત કરી હતી. ત્યારે રાજકોટ જિલ્લા સહકારી બેંક બાદ સુરત જિલ્લા સહકારી બેંક ખેડૂતોને વહારે આવી છે. સુરત ડિસ્ટ્રિક્ટ બેંકે ખેડૂતોને ઝીરો ટકા વ્યાજે લોન આપવાની જાહેરાત કરી છે. ખેડૂતોને બસો કરોડની લોન આપવામાં આવશે તેવી બેંકના ચેરમેન બળવંત પટેલે જાહેરાત કરી છે. જે ખેડૂત આગેવાન જયેશ પટેલે આ જાહેરાતને આવકારી છે.